ભરૂચ સંભવ ઇનિશિયેટિવ દ્વારા સ્થપાયેલ કોશિશ કી આસ કેન્દ્રનું સબજેલ ખાતે જસ્ટિસ વૈભવી ડી નાણાવટી અને જસ્ટિસ ડોક્ટર અશોકકુમાર સી જોશીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા જેલ ખાતે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડી નાણાવટી, ગુજરાત હાઈકોર્ટના પૂર્વ જજ જસ્ટિસ ડોક્ટર અશોકકુમાર સી જોશી, પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આર કે દેસાઈ, ભરૂચ સબ જેલના જેલ અધિક્ષક એનપી રાઠોડ તેમજ સંભવ ઇનિશિયેટિવના સ્થાપક હિરાનસિંહ શાહની ઉપસ્થિતિમાં કોશિશ કી આસ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કોશિશ કી આસ કેન્દ્ર કેદીઓને પુનર્વસન, સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ્ય સાથે સ્થાપવામાં આવ્યો છે. સંભવ ઇનિશિયેટિવના પેટ્રોન ઇન ચીફ ન્યાયાધીશ સી કે ઠક્કર, ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને સંભવ initiative patron justice M R શાહના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યો છે. આ કેન્દ્ર થ્રી આરના પ્રોટોટાઇપ રીચ આઉટ, રેપોર અને રિફોર્મના મિશન દ્વારા તેમની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરશે.
માટે કે જ્યાં અમે બધા સમજીએ છીએ કે કોઈનો ગુનો કોઈને કાયમ માટેની તકલીફો ના પડવી જોઈએ. અહીંયા રહ્યાથી બી તમને ઘણીવાર મેન્ટલી, જેમ વક્તાઓએ આગળ કહ્યું એમ, જો તમને ડિપ્રેશન થતું હોય, તમારા ફેમિલીની ચિંતા હોય, તો આ લોકો બધા આવશે અને તમને મદદ કરવા તૈયાર છે. પણ એની સાથે તમારે આજે એ પણ એક પણ લેવાનું કે આટલી મહેનત થઈ રહી છે તો તમે પણ કોઓપરેટ કરશો.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કી એક આસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ સેન્ટરનું ઉદ્ઘાટનનો ઉદ્દેશ કેદી ભાઈ બહેનો અને જે જેલ બંદીવાન ભાઈ બહેનો છે એમનું રિફોર્મેશન, રિહેબ અને રિફોર્મેશન થાય.
ને પ્રોગ્રામનો મૂળ હેતુ એ છે કે જે કેદીઓ છે, અંડર ટ્રાયલ અને જે કન્વિક્ટ, બંને ટ્રાયલ, એના પરિવારને પણ કંઈ લાભાર્થી મળે અને લાભાર્થીને કે કંઈક લાભથી વંચિત ન રહી જાય અને એમને કે સાયકોલોજીકલ જે કંઈ એમ કે આ જે જેલમાં જવાનું થયું હોય અથવા તો જેલમાં રહ્યા હોય અથવા તો જેલમાંથી બહાર આવ્યા હોય, તો એમના માટે એક ડૉક્ટરની પેનલ છે સાયકિયાટ્રિસ્ટની, અને એ પેનલ એમને મદદ કરે છે.